Yeah, after all this time, you're still on my mind, baby. I can't live without you, you're still on my mind.
Hello દોસ્તો, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સીતાફળની બાસુંદી બનાવીશું. એના માટે સીતાફળ, ખાંડ, મલાઈ લીધી છે ઘરની, કસ્ટર્ડ પાવડર લીધો છે, ઇલાયચી અને ડ્રાયફ્રૂટમાં પિસ્તા લીધા છે અને 500 ગ્રામ દૂધ લીધું છે. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. એક આપણે વાસણ લઈને આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને એમાં થોડું પાણી નાખીશું પહેલાં. અને પછી એક દૂધની થેલી આપણે નાખી દઈશું. પાણી નાખવાથી આપણે જે દૂધ હોય એ નીચે ચોટશે નહીં. હવે એને આપણે ઉકળવા દઈશું. આપણે આ દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે સીતાફળનો પલ્પ કાઢી દઈશું. જો આપણે સીતાફળના બે ભાગ કરી લઈશું અને આવી રીતે કાઢી દઈશું ચાળણીમાં. અને આમ આપણે એને હલાવતા હલાવતા આપણે એનો પલ્પ કાઢી લઈશું. જો આપણે આ પલ્પ કાઢી લીધો છે અને એમાં જે આ ઠળિયા આવે એ ઠળિયા આપણે વીણી લઈશું, કાઢી લઈશું બહાર. જો બધા ઠળિયા છે એ બધા આપણે કાઢી લીધા છે અને આ જે પલ્પ ઉપર વધ્યો છે એ પણ આપણે અંદર લઈ લઈશું. અને જો આપણો આ સીતાફળનો પલ્પ કાઢી દીધો છે આપણે. આવી રીતે આપણે બધા સીતાફળનો પલ્પ કાઢી અને તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. હવે જો દૂધ પણ ગરમ થઈ ગયું છે. જો દૂધ ગરમ થઈ ગયું છે આપણું, એમાં આપણે જે ખાંડ છે એ નાખી દઈશું અને આપણે 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે એ ઠંડા દૂધમાં ઓગાળી દઈશું પહેલાં આપણે. અને પછી આપણે થોડો થોડો કરીને નાખી દઈશું.
હવે આ કસ્ટર્ડ પાવડર નાખ્યા પછી સતત આપણે હલાવતા રહીશું એટલે એમાં થોડુંક જે આ દૂધ છે એ થોડું થીક થઈ જશે અને ખાંડ પણ ઓગળી જશે. જો આપણે આ થોડું થોડું ઘટ ન થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. અને જો સીતાફળ તો બધાને ભાવતા હોય છે, પણ એને ખાવાનું બધાને બહુ આમ કંટાળો આવતો હોય છે. પણ તમે જો આવી રીતે બાસુંદી બનાવીને આપશો તો બધા વારે વારે બનાવવાનું કહેશે અને બનાવીને તમારે એને બધાને ખવડાવવી પડશે અને બધા કહેશે કે બહુ સરસ બની છે. તમે પણ આ રીતે બનાવો અને ઘરે ટ્રાય કરો અને મને કોમેન્ટમાં આવીને જણાવો કે તમને આ રેસીપી બનાવી તો કેવી બની. અને મારી ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરો. જો આપણે હવે ઇલાયચી પાવડર નાખી દઈશું અંદર અને ડ્રાયફ્રૂટ જે આપણે લીધા છે એ નાખી દઈશું. અને હવે આપણે આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ દૂધને છે ને આપણે એને ઠંડુ થવા દઈશું. પછી આપણે આગળની પ્રોસેસ તમને હું બતાવું ઠંડુ કરીને. જો મિત્રો, આ ઠંડી થઈ ગઈ છે ને થોડું દૂધ ઘટ પણ થઈ ગયું છે. હવે એમાં છે ને આપણે બે ઘરની જે મલાઈ હોય ને એ 2 ચમચી મલાઈ નાખી દઈશું. એના કારણે મસ્ત ક્રીમી ક્રીમી આપણી બાસુંદી થશે અને એને બરાબર હલાવી લઈશું. અને હવે આપણે જે છે ને આ પલ્પ બનાવ્યો હતો સીતાફળનો એ નાખીશું. આપણે ગરમ દૂધમાં નથી નાખવાનું. જો ગરમ દૂધમાં નાખીશું તો આપણું દૂધ છે ને એ ફાટી જશે. એટલે એકદમ પ્રોપર એકદમ ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે પલ્પ નાખવાનું છે. હા, જુઓ તમે પણ આ ઘરે બનાવો અને બધાને બનાવીને ખવડાવો, બધા બહુ જ ખુશ થઈ જશે. જો આપણી આ બાસુંદી તૈયાર થઈ ગઈ છે તો હવે આપણે એને સર્વ કરી લઈશું. હવે આપણે ઉપર પિસ્તા નાખી દઈશું અને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી આ સીતાફળની બાસુંદી. તમે બનાવો ઘરે અને ટ્રાય કરો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Yeah, after all this time, you're still on my mind, baby. I can't get rid of you, you're still on my mind.